છ સપ્ટેમ્બરથી ત્રણ રાશિઓ માટે શુભ દિવસો થશે શરૂ. મંગળના આદ્રા પ્રવેશને કારણે ભાગ્ય સોનાની જેમ ચમકશે. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્રના તમામ ગ્રહોમાં મંગળ સૌથી ઉર્જાવાન અને અત્યંત શક્તિશાળી ગ્રહ છે. કોઈ પણ નક્ષત્રમાં ગોચરથી તેઓ પોતે જ પ્રભાવિત નથી થતા, તે નક્ષત્ર અને તેના શાસક ગ્રહ પર પણ ઊંડી અસર કરે છે. દેખીતી રીતે દેશ અને વિશ્વ, હવામાન, પ્રકૃતિ વગેરે સહિત તમામ રાશિચક્ર પર તેની વ્યાપક અસર પડે છે. ગ્રહોના સેનાપતિ મંગળ છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના શુક્રવારના રોજ મૃગશિરામાંથી બહાર નીકળી અને આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આદ્રા નક્ષત્રના શાસક ગ્રહ રાહુ છે અને આ નક્ષત્રના દેવતા રુદ્ર છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે મંગળ આદ્રા નક્ષત્રમાં ગોચર કરે છે ત્યારે દેશ અને દુનિયામાં રહસ્યમય, અચાનક અને આશ્ચર્યજનક ઘટનાઓ બને છે. મોટે ભાગે આ નક્ષત્રમાં મંગળ ગ્રહ મોટા ભાગની રાશિઓ માટે અશાંતિ અને અણધાર્યા સંજોગો લાવે છે. પરંતુ છ સપ્ટેમ્બરે મંગળનું નક્ષત્ર પરિવર્તન ત્રણ રાશિના લોકોના જીવનમાં નવી ઉર્જાનો સંચાર કરી શકે છે. તો ચાલો જાણીએ ત્રણ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેના પર આદ્રા નક્ષત્રમાં મંગળ ગોચરનો ખૂબ સારો પ્રભાવ રહેશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આ વિડીયોને લાઇક અને શેર પણ કરશો અને જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિ. આદ્રા નક્ષત્રમાં મંગળ ગોચરની અસર મેષ રાશિના જાતકોને નવી દૃષ્ટિ આપી શકે છે. તમે ઘટનાઓને નવા દૃષ્ટિકોણથી સમજી શકશો. તમારી વિચારસરણીનો વ્યાપ વધુ વ્યાપક બનશે. તમે પૈસા કમાવાના નવા રસ્તાઓ શોધવામાં સફળ થશો. ટૂંક સમયમાં તમારી પાસે સારું બેંક બેલેન્સ હશે. તમારી જીવનશૈલી વૈભવી અને વૈભવથી ભરેલી બની શકે છે. તમે વ્યવસાયના નવા દૃષ્ટિકોણને સમજવા માટે જિજ્ઞાસા કેળવશો. તેનાથી બિઝનેસમાં પ્રોફિટ અને માર્જિન વધશે. તમે તમારા બધા સંબંધોને સંભાળવામાં સફળ રહેશો અને લવ લાઈફ પણ સારી રહેશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિ. આર્દ્રા નક્ષત્રમાં મંગળ ગોચરની સકારાત્મક અસરને કારણે સિંહ રાશિના લોકો નવી ઉર્જાથી ભરેલા રહેશે. તમારી હિંમત અને આત્મવિશ્વાસમાં વધારો થશે. વ્યવસાયના જોખમોને સમજી અને તમે કોઈ નવી પહેલ કરશો જે તમારું જીવન બદલી શકે છે. લોકો તમારી ટીકા કરશે, પરંતુ તમે સફળતાની સીડી જાતે જ ચડી શકો છો.
સિંહ રાશિના વિદ્યાર્થીઓ અભ્યાસના ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરશે. તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પ્રવેશ મેળવી શકો છો. નોકરીમાં આવક વધારાના નવા રસ્તાઓ સામે આવશે. કૌટુંબિક સંબંધો સુધરશે. ઘરેલું સમસ્યાઓ હલ થવાની સંભાવનાઓ છે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિ. આદ્રા નક્ષત્રમાં મંગળ ગોચરની અસર ધનુ રાશિના જાતકો ઉપર ખૂબ જ અસરકારક સાબિત થવાની છે અને સાથે સાથે એવી શક્યતાઓ પણ દર્શાવી રહી છે. નોકરીની શોધમાં પરેશાન યુવાનોને સારા સમાચાર મળી શકે છે. તમે નવા એક્શન પ્લાન એટલે કે પ્લાનિંગ સાથે નવી શરૂઆત કરશો. તમારો આ પ્રયાસ તમારી આવકમાં અનેક ગણો વધારો કરી શકે છે. જીવનમાંથી દરેક પ્રકારની આર્થિક સમસ્યાઓથી છુટકારો મળવાની સંભાવના છે. નવા વ્યાવસાયિક સાહસો અંગે વેપારી લોકોને સમજ વધશે. તમને રોકાણના સારા પ્રસ્તાવો પણ મળશે. વ્યવસાયના વિસ્તરણ માટે આ સમય શ્રેષ્ઠ બની શકે છે. સંબંધોના મોરચે પણ તમારી જીત થશે. તમને તમારા જીવનસાથી તરફથી પૂરો સહયોગ મળશે અને પારિવારિક જીવન ખુશીઓથી ભરેલું રહી શકે છે. તો મિત્રો, છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી મંગળનો આદ્રા નક્ષત્ર પ્રવેશ થતાની સાથે જ આ ત્રણ ભાગ્યશાળી રાશિઓને વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળ ગ્રહ આ પ્રમાણે લાભ આપવાવાળા સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.